વડોદરામાં પાર્કિંગની સમસ્યા જટીલ બની. શહેરના અનેક વિસ્તારોમાં વાહનો ફૂટપાથ પર જોવા મળ્યા છે. ચાર દરવાજા સહિતના વિસ્તારોમાં ફૂટપાથ પર વાહનોના ખડકલા જોવા મળ્યા. પાર્કિંગના અભાવે લોકો ફૂટપાથ પર વાહનો પાર્ક કરી રહ્યા છે. ફૂટપાથ વાહનોના પાર્કિંગના લીધે રાહદારી રોડ પર ચાલવા માટે મજબૂર બન્યા છે. વેપાર વિકાસ એસોસિએશનની પદ્માવતી કોમ્પ્લેક્સ નીચે પાર્કિંગ શરૂ કરવાની માંગ છે.
ચાલવાના રસ્તા ઉપર બધા વાહન પાર્ક કરીને જતા રહે છે અને વાહન પાર્ક કરેલા હોય, બરોબર, અહીંયા આગળ એટલે પેલા ટો કરવા વાળા ઉઠાઈ જાય છે, એટલે દંડ કરે પછી, બરોબર. જરૂરિયાત એ છે કે એલોટ કરવા પડે દરેક જગ્યા ઉપર કે ભાઈ બાઇક અહીં આ જગ્યા ઉપર તમે પાર્કિંગ કરી શકો, ફોર વ્હીલ આ જગ્યા ઉપર પાર્કિંગ કરી શકો, એ રીતે કરવું પડે. આ ચાલવાના રસ્તા ઉપર બાઇક મૂકી દીધા છે.
એટલે મારું કહેવાનું એવું છે કે પાર્કિંગ છે એ જગ્યાએ જ પાર્કિંગ રાખો અને ફૂટપાથ ખુલ્લી રાખો કે જકી તકી અમારા જેવા કોઈ લોકો હોય, બધા ચાલ્યા વાળા હોય, એને આસાનીથી ચાલી શકે એમ, એને કોઈ ટ્રાફિક કઈ નડે નહીં એમ. એટલે અત્યારે હા અત્યારે અમે ચાલીને જ જઈ રહ્યા મંદિરે, તો આમ બીક લાગે છે કે ભાઈ આગળથી કોઈ વાહન આવશે, કઈ અથડાશું નહીં, એટલે એનો ડર લાગે છે.
એટલે અત્યારે અમે શું ગણપતિ દાંડિયા બજાર જ જઈ રહ્યા દર્શન કરવા.
આમ ફૂટપાથ હોય તો આસાનીથી આપણે નીકળી જઈએ. અમારા જેવા ઘણા એવા લોકો છે કે આ એ લોકોને આમ ચાલતા જાય એમ.
એટલે અમે આ રોંગ સાઈડે જઈએ છીએ. આમ તો એકચ્યુઅલી અમારે પેલ બાજુથી જવું જોઈએ, પણ પાછળથી વાહન આવે ને અમને આઈડિયા ના આવે, ખબર ના પડે, એટલે અમે એમ સામેથી જઈએ કે સામેથી વાહન આવે તો અમને ખબર પડે તો સાઈડ પર જઈ શકીએ એમ. નથી, ફૂટપાથ બી ખુલ્લા નથી, પેલ બાજુ પાર્કિંગ છે, આ બાજુ બી પાર્કિંગ છે ખુલ્લે છે.